દેવામાં આવી છે ભગવાન જગન્નાથજી ની એકસો અડતાલીસ ની રથયાત્રા માટે વિવિધ પ્રકારની તૈયારીઓ શરૂ કરાઈ છે તો ભગવાન જગન્નાથજીના પ્રસાદ રૂપે અપાતા ઉપહેરણા બનાવવાનું પણ શરૂ કરાયું છે સુપ્રસિદ્ધ જગન્નાથજીની અમદાવાદના મંદિરમાં તૈયારીઓનો આરંભ થઈ ગયો છે ભગવાન જગન્નાથજીના પ્રસાદ રૂપે અપાતા ઉપેરણા પણ બનાવવાનું શરૂ કરાયું તો દોઢ લાખ મીટરના કાપડથી ભક્તો માટે ઉપેરણા બનાવાયા છે પરંપરાગત ઉપેરણા જગન્નાથ મંદિરમાં બનાવવાનું કરાયું છે શરૂ તો રથયાત્રામાં લાખો ભક્તોને ઉપેરણા પ્રસાદ રૂપે આપવાનું છે તેનું અનોખું જ મહત્વ રહેલું છે ઉપેરણાના પ્રસાદની પણ લોકકથા જોડાયેલી છે આપણે જણાવી દઈએ કે અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રાની તૈયારીઓનો અખાત્રીજના દિવસથી શુભારંભ કરવામાં આવ્યો હતો અક્ષય તૃતીયાના પવિત્ર અવસરે જગન્નાથ મંદિરમાં ઐતિહાસિક રથની ચંદન પૂજા વિધિવત કરવામાં આવી હતી રથયાત્રામાં લાખો ભક્તોને ઉપેરણા પ્રસાદ રૂપે આપવાનું છે તેનું અનોખું જ મહત્ત્વ રહેલું છે ઉપેરણાના પ્રસાદની પણ એક લોકકથા જોડાયેલી છે